હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ Gujju Parivarમાં. આજે આપણે વાત કરવાના છીએ ચંદ્રગ્રહણના વિશેની. તો મિત્રો, ચંદ્રગ્રહણ વિશે બતાવતા પહેલાં જણાવી દઉં કે એ કઈ ત્રણ રાશિ છે જેમની લોટરી લાગવાની છે. તો બતાવી દઉં કે જે પહેલી રાશિ છે તે છે મેષ રાશિ. મેષ રાશિના જાતક છે એ આ ચંદ્રગ્રહણ દરમિયાન ખૂબ જ સારા સમાચારની આશા છે, જેવી કે નોકરીમાં પ્રમોશન, સગાઈ, લગ્ન જેવા ખુશીના સમાચાર મળવાની 99% સંભાવના છે. તેમજ દરેક અધૂરા કાર્ય પૂરા થશે. હવે બીજી રાશિ છે કન્યા રાશિ. આ રાશિના જાતકો માટે પણ આ ચંદ્રગ્રહણ ખૂબ જ લકી છે, કારણ કે તેમના માટે ખૂબ જ શુભ યોગ બનવાના છે. તેમના બગડેલા તમામ કાર્યો સુધરી જશે. હવે છે મિત્રો ત્રીજી રાશિ. આ રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે પૂર્ણ યોગ બન્યો છે અને ધનની પ્રાપ્તિ માટે ખૂબ જ શુભદાયી દિવસો શરૂ થવાના છે. હવે જોઈએ ચંદ્રગ્રહણ કઈ તારીખ અને કયા ટાઈમે થવાનું છે. તો ચંદ્રગ્રહણ શરૂ થવાનો સમય છે 10:57 મિનિટથી 2:56 મિનિટ સુધી. આ ગ્રહણ 10 જાન્યુઆરી 2020માં થવાનું છે. આશા કરું છું આ વીડિયો તમને ખૂબ જ ગમ્યો હશે, તો પ્લીઝ લાઈક જરૂર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. નવી જ માહિતી સાથે ફરી મળીશું. જય માતાજી.